રાજકોટ જિલ્લાના ધોરાજી માં વર્ષ બે હજાર સત્તર માં નગરપાલિકા વિસ્તાર માં રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરી મામલો. ધોરાજીના એડવોકેટ એ ધોરાજી કોર્ટમાં જવાબદારો સામે પગલાં લેવ કરી હતી અરજી. ધોરાજીના એડવોકેટ ચંદુ પટેલ એ વર્ષ બે હજાર સત્તર માં નગરપાલિકા હસ્તક ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની વાતને લઈને કરી હતી કોર્ટમાં અરજી. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક એન્જિનિયર, નગરપાલિકાના એન્જિનિયર અને રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર સહિતનો સામે પગલાં લેવા કરી હતી અરજી. ફરજમાં બેદરકારી દાખવી અને સરકારી નાણાંનું યોગ્ય વપરાશ ન કરવામાં આવતા અને જાહેર જનતાનું જીવન જોખમમાં મુકાઈ રહ્યું હોય એવા કારણસર કરી હતી કોર્ટમાં અરજી. ધોરાજી કોર્ટ દ્વારા જવાબદારો સામે પગલાં લેવા કરાયો હુકમ. ભારતીય દંડ સંહિતાની કલમ એકસો છાસઠ અને એકસો છાસઠ એ મુજબ કાર્યવાહી કરવા કોર્ટે કર્યો હુકમ.
સાહેબ, નામ અને વિગત.
મારું નામ ચંદુભાઈ પટેલ, એડવોકેટ. કેસ એવો છે કે બે હજાર સત્તરમાં ગુજરાત ડેવલપમેન્ટ ગુજરાત અર્બન ડેવલપમેન્ટ યોજના હેઠળ ધોરાજીમાં ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાની કામગીરી થયેલ, જેમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશો, ચીફ ઓફિસર, આ બધાએ મળી અને એટલી હદે ભ્રષ્ટાચાર કરેલો અને કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું કરેલું. જે કામ જે તે વખતના ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાએ પણ નબળું જણાતા અટકાવેલું, પણ બીજા દિવસે ગમે તે કારણસર ફરી એ જ માલથી એ જ રીતે કામ ચાલુ થઈ ગયેલ. જે બાબતે મેં ધોરાજી શહેરના એક જાગૃત નાગરિક તરીકે વકીલ મંડળના સભ્યોનો સહારો લઈને પોલીસમાં વગેરે જગ્યાએ અરજીઓ આપેલ, પરંતુ પોલીસે ગમે તે કારણસર કોઈ કાર્યવાહી ન કરતા છેવટે મેં ધોરાજી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ લાગતા વળગતા તમામ અધિકારીઓ વિરુદ્ધ, જેમાં જે તે નગરપાલિકાના જે તે સમયના પ્રમુખો KP Mavani, R Batukbhai Kandoliya, chief officer R C Dave, કોન્ટ્રાક્ટરો વિમ્પલભાઈ વઘાસિયા, મોણપરા સાહેબ અને બલદાણિયા સાહેબ પીડબ્લ્યુડીના, આ બધા વિરુદ્ધ મેં ફરિયાદ દાખલ કરેલ. જે ફરિયાદમાં સાથે જે તે સમયના છાપાના કટિંગ, લોકોએ આપેલ અરજીઓ, આ બધી પુરાવા સાથે રજૂ રાખેલ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે પણ સ્થાનિક જગ્યાની મુલાકાત લઈ અને કામ નબળું હોવાનું અને ફરજમાં બેદરકારી તમામ લોકોએ દાખવેલું હોવાનું જે તે વખતે પ્રાથમિક રીતે ઠરાવેલ. આ બધા આધાર પુરાવા ધ્યાને લઈ અને નામદાર Additional Chief Judicial Magistrate Shri S W Wagh સાહેબે ગઈકાલે તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ એવો હુકમ કરેલ કે તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ એકસો છાસઠ, એકસો છાસઠ એ અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે. આમ ભ્રષ્ટાચાર જે ઘણો જે જે તે વખતે ભ્રષ્ટાચાર થયેલ તે ભ્રષ્ટાચારીઓ સામે હવે કોર્ટે પ્રોસેસ આપેલ છે.